ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતીએ વંદના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ તકે બાળકો માટે ગુલાબના ફૂલ દોરવાની સ્પર્ધાની સાથે બાળકોને ભરપેટે અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો નહેરુ ચાચા અમરહોના નારા વચ્ચે આજે બાળ દિનની ઉજવણી ભુજની સત્યમ સંસ્થા અને તાનારીની મહિલા મંડળના ઉપક્રમે ઉજવાઈ હતી ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે ખાસ ઉપસ્થિત રહી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી આ પહેલા પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમા પાસે તસવીરને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી વિનોદભાઈ ગૌર તેમજ રામુબેન પટેલ વગેરે વંદના કરી હતી દરમિયાન આજે ગુલાબના ફૂલ દોરવાની સ્પર્ધાના વિજેતાઓને જેસી પારેખ દ્વારા ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા આજે પંડિત જવાહરલાલ નહેરુને વંદના કરતા પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી

પંડિત જવાહરલાલ નહેરુની એકસો પાંત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સત્યમ અને તાનારી સંસ્થા તરફથી સમાજના છેવાડાના વિસ્તારમાં નહેરુ જયંતિની ઉજવણી કરવામાં આવી અને આપણે હમણાં જ જોયું કે સમાજના છેવાડાના બાળકોએ ઉત્સાહભેર જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લીધો અને મેં અલ્પાહારનો લાભ લીધો અને નહેરુ ચાચા જિંદાબાદના સૂત્રો ઉચ્ચાર્યા આ દેશને રાજકીય આઝાદી અપાવવામાં અને આ દેશની આર્થિક આબાદીના મજબૂત પાયા નાખવામાં પંડિત જવાહરલાલ નહેરુનું મહત્ત્વનું યોગદાન છે આપણને આઝાદી મળી ત્યારે દેશમાં દારૂણ ગરીબી અજ્ઞાનતા ભૂખમરો અને અંધશ્રદ્ધા પ્રવર્તતા હતા આપણા દેશની ગણતરી સાપ અને મદારીઓના દેશ તરીકે થતી હતી એ દેશ આજે ખેત ઉત્પાદન ક્ષેત્રે આત્મનિર્ભર બન્યો છે ઔદ્યોગિક વિકાસમાં આત્મનિર્ભર બન્યો છે સાયન્સ અને ટેકનોલોજી ને સ્પેસ ટેકનોલોજી એમાં ખૂબ વિકાસ સાધ્યો છે અને દેશની વિદે વિશ્વની મહાસત્તા ભણવા થવા ભણી આપણો દેશ અગ્રેસર છે તો આ બધાના પાયામાં મહત્ત્વનું યોગદાન પંડિત જવાહરલાલ નહેરુનું છે એમણે જે કામ કર્યું એમને આપણે નીવકી ઈંટ પાયાની પથ્થર આપણે કહી શકીએ એમણે જે નીવકી ઈંટ મૂકી અને જે વિકાસકામો શરૂ કર્યા એને ત્યાર પછી એના પંતપ્રધાનો લાલબહાદુર શાસ્ત્રીજી ઇન્દિરાજી રાજીવજી બાજપેયીજી અને નરેન્દ્રભાઈ મોદીએ આગળ વધાર્યા અને આજે આ દેશ જે છે એ નહેરુના સ્વપ્નનો દેશ બન્યો છે એમ કહ્યું તો ચાલે અને સરખામણી કરવી હોય તો આપણી સાથે જ પાકિસ્તાન આઝાદ થયેલું અને આઝાદી મળી ત્યારે લાહોર શહેરની ગણતરી એક ખૂબસૂરત શહેર તરીકે થતી હતી આજની તારીખે તમે યુટ્યુબ પર પાકિસ્તાનના જુદા જુદા શહેરોની સ્થિતિ જુઓ કરાચી હોય લાહોર હોય કે બીજા શહેરો હોય સમગ્ર પાકિસ્તાન તો ઓગણીસો સુડતાલીસની ચૌદમી ઓગસ્ટની રાત્રે પાકિસ્તાનની જે સ્થિતિ હતી અંશે એ જ સ્થિતિ આજની તારીખે જોવા મળે છે જ્યારે આપણા દેશમાં અદ્ભુત અને કલ્પનાતીપ વિકાસ થયો છે એ બધાના પાયામાં પંડિત જવાહરલાલ નહેરુનું મહત્ત્વનું યોગદાન છે પંડિત જવાહરલાલ નહેરુની સેવાઓને સતસત નમન